વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારા અને લારીના દબાણ દૂર કરી રસ્તામાં દબાણ મુક્ત કરવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખા કામ કરી રહી છે જેને લઈને લારી ધારકો ખાફા થયા છે જેને જણાવે છે કે તંત્રએ કાર્યવાહી કરવી હોય તો સવારે પાંચ વાગે કરે સવારે પાંચ વાગે એક એક્ટિવા પણ જઈ ન શકે તેવી સ્થિતિ હોય છે સાથે જ ભાડાને ભરણના આરોપો પણ મૂકવામાં આવ્યા છે વડોદરાના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પાસે પથારાને લારી મૂકી ફ્રૂટ્સ વેચતા વિક્રેતાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે ચાર રસ્તા દબાણ મુક્ત બનાવવા માટે ટ્રાફિક પોલીસ અને પાલિકાની દબાણ શાખાની ટીમ સંકલન સાથે કામગીરી કરતી હોવાનું જાણવા મળી રહ્યું છે આ કામગીરીથી લારી ધારકો ખફા થયા અને ફરીથી ખંડેરા માર્કેટ પાસે દબાણ ના કરે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા લગાવી દેવામાં આવ્યા હતા સાથે ટ્રાફિક પોલીસના जवानोंને કડકી દેવામાં આવ્યા હતા જેથી કરીને રોડ દબાણ મુક્ત બને તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા બેલીકેટ લગાવીને દબાણો દૂર કરવામાં આવ્યા હતા હું શું કહું છું કોઈ ગુનો તો તમે અમે વર્ષથી અમે વર્ષથી બેસીએ નોકરી તો તમે અમે કહી શકો તમે નોકરી કરીએ

અમારે આ વસ્તુમાં ઓગ્ય કેલું કે અમારે પૈ બહુ બહુ તો ત્રણસો ચારસો રૂપિયા મળે કાંઈ આખો જે કાંઈ મારે બે હજાર ત્રણ હજાર નહીં મળતા સાહેબ આ વચ્ચે દબાણ થાય છે અને ટ્રાફિકની સમસ્યા વધે છે એનાથી એ ટ્રાફિક સામે સાવાળા પર એમ થાય છે ફૂલ પાટ પર કે ફૂલ પર દેશે તને જો છો તમે આગળ જતા રહે છે અમારી દબાણ અમે તમે કે તો એમ કરીએ છીએ તો લારીવાળાને કોઈ પ્રોબ્લેમ છે તો લારીવાળાને કહો ને અને ફૂલ પાટવાળા દેશે તો એમાં આમાં મારો હું દેસા